નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ av navi vato પર. હર હર મહાદેવ. મિત્રો, દરેક પરિણીત સ્ત્રી એ પોતાના પતિની પ્રગતિ માટે સાવનમાં આ કામ અવશ્ય કરવું. હે ભોલેનાથ, જે કોઈને સાવનમાં તમારો આ વિડિયો ગમશે તેની જન્મજાત દરિદ્રતા દૂર કરો. જય માતા પાર્વતી, જય ભગવાન શિવ. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે એવા કયા કાર્યો છે જે પરિણીત મહિલાઓએ સાવન મહિનામાં કરવા જ જોઈએ. આજે અમે તમારી સાથે આ માહિતી શેર કરવા જઈ રહ્યા છીએ. સાવન મહિનો પરિણીત મહિલાઓ અને અપરિણીત છોકરીઓ માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. સાવનમાં કન્યાના પગથી માથા સુધીનો વિસ્તાર મહત્વપૂર્ણ માનવામાં આવે છે અને તેને પવિત્ર માનવામાં આવે છે. પરિણીત મહિલાઓ માટે ઝૂલામાં ઝૂલવું, વરસાદમાં નહાવું વગેરે શ્રેષ્ઠ માનવામાં આવે છે. મિત્રો, સાવન મહિનો ખૂબ જ પવિત્ર મહિનો છે. સાવનનો પવિત્ર મહિનો ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીનો મહિનો છે. સાવન માસને ગંગાના જળ જેવો પવિત્ર માનવામાં આવે છે અને સાવન મહિનામાં તમારે વધારે કરવાની જરૂર નથી, માત્ર પવિત્ર શિવલિંગ પર પાણીનો વાસણ ચઢાવવાથી ભગવાન ભોલેનાથ તમારી બધી પરેશાનીઓનો અંત લાવે છે. શિવપુરાણમાં કહેવામાં આવ્યું છે કે પવિત્ર મહિનામાં તાંબાના વાસણમાં પાણી ભરીને પરિવારના કોઈપણ સભ્યને શિવલિંગ પર ગંગાજળ અને કોઈપણ લાલ ફૂલ ચઢાવો તો ભોલે બાબા તમને ધનની કૃપા આપશે. કારણ કે સાવન મહિનામાં ભગવાન શિવ પૃથ્વી પર આવે છે અને દરેક ભક્તના ઘરમાં નિવાસ કરે છે. જો તમારી પાસે સમય નથી તો તમારે ઘરની કોઈ પણ સ્ત્રીને એક લાથું પાણી અર્પણ કરવું જોઈએ. મિત્રો, ભોલે બાબા સાચી ભક્તિના ભૂખ્યા છે, તેઓ તમારી પાસેથી કંઈ માગતા નથી. જો તમે સાચી લાગણી અને સાચા હૃદયથી તેમને જળ અર્પણ કરો છો તો મહાદેવ તમારા ઘરમાં પોતાનું સ્થાન બનાવે છે. ભગવાન શિવ સૌથી મોટા રાક્ષસોને પણ પ્રગટ થયા છે, છતાં પણ આપણે સામાન્ય માનવી છીએ અને જો આપણે રાક્ષસો જેવા ખરાબ સ્વભાવના ન હોઈએ તો આપણને મહાદેવના આશીર્વાદ ચોક્કસ મળશે. મનમાં ભગવાન પ્રત્યે માત્ર આસક્તિ, સાચી શ્રદ્ધા અને પ્રેમ હોવો જોઈએ તો જ મહાદેવ વિશેષ ફળ આપે છે અને આપણને સફળતા મળે છે. શાસ્ત્રો અનુસાર એવું કહેવામાં આવે છે કે જો તમારા માતા પિતા નથી તો તમારે ઓછામાં ઓછા ભગવાન શિવને સાચા હૃદયથી તમારા માતા પિતા તરીકે માનવા જોઈએ. તે તમારી દરેક ઈચ્છા ચોક્કસપણે પૂરી કરશે, કારણ કે શિવ જગતના પિતા છે.
એકવાર સાચા દિલથી બોલાવશો તો શિવ દોડીને આવશે. મિત્રો, જો તમે શિવને પ્રેમ કરતા હોવ તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી ઓમ નમઃ શિવાય લખો, ભગવાન શિવને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો. મિત્રો, સાવન મહિનો પરિણીત મહિલાઓ માટે ખૂબ જ વિશેષ અને પવિત્ર છે. અને જેમ આપણે બધા જાણીએ છીએ કે સાવન સોમવારના વ્રતનું સમાન મહત્વ છે. આપણે માતા પાર્વતીની ખાતર સાવન મહિનામાં માતા મંગળા ગૌરીનું વ્રત કરીએ છીએ. તેમને ખુશ કરવા અને તેમના જીવનમાં હંમેશા સૌભાગ્ય રહે તેવી ઈચ્છા રાખવા માટે પરિણીત મહિલાઓ સાવન મહિનામાં મંગલાગૌરીનું વ્રત અવશ્ય રાખે છે. મિત્રો, સાવન મહિનામાં દેવી પાર્વતીની પૂજા કરવાથી તમારા જીવનમાં સુખ અને સૌભાગ્ય આવે છે. આ સુખ અને સૌભાગ્ય એ સામાન્ય સુખ કે સૌભાગ્ય નથી. વ્યક્તિને ક્યારે સમાપ્ત ન થનારી સંપત્તિ, કદી ખ્યાતિ અને કીર્તિ મળતી નથી. પતિની પ્રગતિ અને તેનું આયુષ્ય લાંબુ થાય. જો તમારા પતિ સિત્તેર વર્ષ જીવવાના છે તો તેમની ઉંમર વધુ વધે છે. સંતાન થવામાં ખુશી છે. જે માતાઓ અને બહેનોને સંતાન ન હતું તેઓને પણ સંતાન થશે. ઘરમાં સુખ સમૃદ્ધિ છે. મિત્રો, સાવન મહિનામાં બધા ભગવાન ભોલેનાથ માતા પાર્વતીના આશ્રયમાં રહે છે. પરંતુ પરિણીત સ્ત્રીઓ માટે કેટલાક એવા કાર્યો છે જે તેમણે તેમના પતિની પ્રગતિ માટે કરવું જોઈએ. મિત્રો, આજે અમે તમને એક પછી એક ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ. સંપૂર્ણ માહિતી માટે વિડિયો અંત સુધી ચોક્કસ જુઓ. સૌથી પહેલા તો ચાલો જાણીએ કે શ્રાવણ મહિનામાં પરિણીત મહિલાઓએ શું કરવું જોઈએ. એક, સાવન મહિનામાં ભગવાન ભોલેનાથની પૂજા કરવાની સાથે તમારે દરરોજ દેવી પાર્વતીની પૂજા કરવી જોઈએ અને આખા સાવન મહિના સુધી તે કરવું જોઈએ. તમે કોઈ પણ વ્રત રાખો કે ન રાખો, જો તમે સાવન મહિનામાં દરરોજ માતા પાર્વતીને સિંદૂર અને લાલ ફૂલ ચઢાવો છો તો માતા દેવી હંમેશા તમારા લગ્નની રક્ષા કરશે. જો તમારા પતિને સ્વાસ્થ્ય સંબંધિત કોઈ સમસ્યા છે તો તમારે આ કામ અવશ્ય કરવું જોઈએ. માતા પાર્વતી પોતાના ભક્તને ક્યારેય નિરાશ કરતી નથી. મિત્રો, દેવી માતાને લાલ ફૂલ અવશ્ય અર્પણ કરો. જો તમે દરરોજ હિબિસ્કસનું ફૂલ ધરાવો છો તો તે ખૂબ જ સારું રહેશે. દરરોજ દેવી માતાને લાલ સિંદૂર ચઢાવો અને પછી તેને તમારી પ્રાર્થનામાં પણ ભરો. તમારે આ કામ કરવું જ જોઈએ અને આ ઉપાય દરેક માટે છે.
મિત્રો, હવે ચાલો જાણીએ બીજું કાર્ય તમારે અને દરેક પરિણીત સ્ત્રીએ આ સાવન મહિનામાં અવશ્ય કરવું જોઈએ. જો મિત્રો, આ સાવનનો મહિનો છે, હરિયાળીનો મહિનો છે, વરસાદની મોસમ પણ છે. આ સમયે બધે હરિયાળી જ દેખાય છે. સ્પષ્ટપણે કહીએ તો આ ઋતુને પ્રેમનો મહિનો પણ કહેવામાં આવે છે. અને આવી સ્થિતિમાં સાવન મહિનામાં લીલા રંગનું ખૂબ જ વિશેષ મહત્વ છે. મિત્રો, આવી સ્થિતિમાં પરિણીત મહિલાઓએ સાવન મહિનામાં ચોક્કસપણે લીલી બંગડીઓ અને લીલા કપડાં પહેરવા જોઈએ. આવું કરવાથી માતા પાર્વતી ભોલેનાથ તમારા પર ખૂબ જ પ્રસન્ન થાય છે અને તમને હંમેશા ભાગ્યશાળી રહેવાના આશીર્વાદ આપે છે. તેમના પતિને લાંબા આયુષ્ય માટે આશીર્વાદ આપો. એટલા માટે તમારે સાવન મહિનામાં લીલા રંગનો ઉપયોગ અવશ્ય કરવો. બંગડીઓમાં, કપડામાં લીલા રંગનો ઉપયોગ કરો, પરંતુ લીલા રંગનો ચોક્કસ ઉપયોગ કરો. આવી સ્થિતિમાં તમે કેસરી રંગ પણ પહેરી શકો છો. લાલ, પીળો, લીલો, ગુલાબી અને લાલ રંગ ખૂબ જ શુભ અને પવિત્ર માનવામાં આવે છે. માતા પાર્વતી આનાથી ખૂબ જ પ્રસન્ન થાય છે. પરંતુ યાદ રાખો કે પવિત્ર શ્રાવણ મહિનામાં પરિણીત મહિલાઓએ કાળા કપડાં અને સફેદ વસ્ત્રો ન પહેરવા જોઈએ. પરિણીત મહિલાઓ માટે આ રંગ અશુભ માનવામાં આવે છે. આપણા વેદ અનુસાર જ્યારથી આપણું સર્જન થયું છે ત્યારથી કન્યાને તેના લગ્નમાં લાલ વસ્ત્ર પહેરાવવાની ફરજ પાડવામાં આવી છે. લાલ, લીલો, ગુલાબી, મહરૂમ, કેસરી રંગ આ બધું કન્યા લગ્નના ડ્રેસમાં પહેરે છે. જ્યારે ભગવાન શિવના લગ્ન થયા ત્યારે માતા પાર્વતી લાલ કપલમાં હતા. વિષ્ણુજીના લગ્ન માતા લક્ષ્મી લાલ સાથે થયા હતા. જ્યારે ભગવાન ગણેશના લગ્ન થયા ત્યારે રિદ્ધિ અને સિદ્ધિ લાલ દંપતીમાં હતા. જ્યારે ભગવાન ગણેશના લગ્ન થયા ત્યારે રિદ્ધિ અને સિદ્ધિ લાલ દંપતીમાં હતા. શાસ્ત્રો પરથી તમે અનુમાન લગાવી શકો છો કે પરિણીત સ્ત્રી માટે લાલ રંગનું કેટલું મહત્વ છે. તેથી જ સાવન માસમાં લાલ જોડ, લાલ વસ્ત્ર, લાલ બંગડીઓ ધારણ કરવી, લાલ સિંદૂર, લાલ બિંદી, લાલ મહાવર પગમાં લગાવવું ખૂબ જ શુભ અને શુભ માનવામાં આવે છે. જેના કારણે સાવન મહિનો ઉજ્જવળ બને છે અને દૈવી શક્તિઓ પ્રસન્ન રહે છે. મિત્રો, ત્રીજું કાર્ય એ છે કે સાવન મહિનામાં કોઈ પણ પરિણીત સ્ત્રીનું ગળું ખાલી ન રહે.
ખાસ કરીને દરેક પરિણીત મહિલાએ સાવન મહિનામાં મંગલસૂત્ર અવશ્ય પહેરવું જોઈએ. જો તમારી પાસે મંગલસૂત્ર ઉપલબ્ધ નથી તો તમે તમારા ગળામાં મોતીની ચેન પણ પહેરી શકો છો, પરંતુ સાવન મહિનામાં સ્ત્રીનું ગળું બિલકુલ ખાલી ન હોવું જોઈએ. અને જો મંગલસૂત્ર હોય તો તમારે મંગલસૂત્ર જ પહેરવું જોઈએ. એક વાતનું ધ્યાન રાખો કે મંગલસૂત્ર ક્યાંય તૂટવું જોઈએ નહીં. જો મંગળસૂત્રમાં કોઈ સમસ્યા હોય તો તમારે તેને ફરીથી યોગ્ય રીતે તૈયાર કરી લેવું જોઈએ. અને આ પછી તેણે તમને સાવનનો આખો મહિનો પહેરવો પડશે. કોઈના પતિનું મૃત્યુ થાય ત્યારે જ તેના ગળામાંથી મંગલસૂત્ર તૂટી જાય છે. તે મંગલસૂત્રથી વંચિત છે. બે, કોઈ પણ પરિણીત સ્ત્રીએ સાવન મહિનામાં ભૂલથી પણ કાળા રંગના કપડાં ન પહેરવા જોઈએ. તમારે આના પર વિશેષ ધ્યાન આપવું જોઈએ. પરિણીત સ્ત્રી સંપૂર્ણપણે કાળા કપડાં પહેરે છે એટલે મૃત્યુને આમંત્રણ આપે છે. આ કારણે પતિની ઉંમર લાંબો સમય જીવતી નથી પણ મૃત્યુને આમંત્રણ આપવા સમાન માનવામાં આવે છે. જુઓ, આપણે બધા રંગના કપડાં પહેરીએ છીએ અને પહેરવા જોઈએ, આમાં કોઈ વાંધો નથી. પરંતુ શ્રાવણ મહિનામાં તમારે કાળા રંગના કપડાં ન પહેરવા જોઈએ. તમે અન્ય કોઈપણ રંગના કપડાં પહેરી શકો છો, પરંતુ ખાસ કરીને શ્રાવણ મહિનામાં કાળા રંગના કપડાં અને શુદ્ધ સફેદ કપડાથી દૂર રહો. પરિણીત સ્ત્રીના સફેદ વસ્ત્રો પહેરવા એ પણ વિધવા થવાની નિશાની માનવામાં આવે છે, એટલે કે વિધવાનું ભયંકર સ્વરૂપ માનવામાં આવે છે. આ કારણે પતિનું આયુષ્ય પણ ઓછું થતું રહે છે. ત્રણ, સાવન મહિના દરમિયાન તમામ પરિણીત મહિલાઓએ ખાતરી કરવી જોઈએ કે તેમની માંગ હંમેશા પૂર્ણ થાય. મિત્રો, સાવન માસ દરમિયાન પરિણીત મહિલાઓએ ક્યારેય પણ પોતાની માંગણીઓ ખાલી ન રાખવી જોઈએ. તમે ગમે તે સિંદૂર લગાવો, તમારે સાવન મહિનામાં તમારા લગ્નની સિંદૂરી જે સિંદૂર છે તેમાંથી થોડું સિંદૂર લગાવવાનો પ્રયાસ કરવો જોઈએ. જો તમે તે પીળા સિંદૂર ન લગાવી શકો તો તમારે કોઈ પણ લાલ સિંદૂર લગાવવું પડશે. ઓફિસે જાવ તો ગમે તે સિંદૂર લગાડવું જ પડે. સાવન મહિનામાં તમારી માંગણીઓ ક્યારે ખાલી ન રાખો, આમ કરવું અશુભ છે. તમારે આ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ. જો તમે તમારા પતિના નામ પર સિંદૂર ખરીદ્યું છે અથવા તે તમારા લગ્ન માટે સિંદૂર છે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેને હંમેશા સુરક્ષિત રાખો. શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે પતિના નામ પર સિંદૂરનું ઘણું મહત્વ છે. તે સાત વળાંકો સાથે બંધાયેલ છે જે તમારા અતૂટ સંબંધને દર્શાવે છે. આ સિંદૂર ક્યારે પણ ના ભાગવું જોઈએ, નહીં તો પતિનો પ્રેમ પણ ભાગી જાય છે.
અને નજીકના ભવિષ્યમાં તમારા પતિનું પણ નાની ઉંમરે મૃત્યુ થાય છે. આવા સિંદૂરનું વિતરણ ન કરો, તેના બદલે તેને તમારી પોતાની માંગથી ભરો, તેને તમારા પતિના નામ સાથે ભરવાનો પ્રયાસ કરો. જો સિંદૂર બોક્સમાં સિંદૂર સમાપ્ત થઈ જાય તો તે સમાપ્ત થાય તે પહેલા તેને ફરીથી ભરવું જોઈએ. તેને સિંદૂરથી ભરીને ધનની દેવી લક્ષ્મી તમારા ઘરમાં તેમનો કાયમી નિવાસ જાળવી રાખે છે. તે ઘરમાં ક્યારે પૈસાની કમી નથી હોતી. મિત્રો, સાવન મહિનામાં સિંદૂર ખરીદવું અને સિંદૂર વહેંચવું એ પણ ખૂબ જ શુભ કાર્ય છે, તો તમે પણ કરી શકો છો. સિંદૂર સંબંધિત આ કામ પતિ પત્નીના જીવનમાં પ્રેમ વધે છે, વ્યક્તિને સુખ સમૃદ્ધિ મળે છે અને ઘરમાં કલહ નથી થતો. ચાર. વાસ્તવમાં સાવન મહિનામાં પરિણીત મહિલાઓ માટે સોળ શૃંગાર ખૂબ જ શુભ હોય છે, જે દરેક મહિલાએ ખાસ પ્રસંગોએ કરવા જોઈએ. પરંતુ જો તમે આખા મહિનામાં તે ન કરી શકો તો સાવન મહિનામાં અમે તમને કહ્યું તેમ મંગલસૂત્ર, સિંદૂરનું ધ્યાન રાખો અને કપડાના રંગનું પણ ધ્યાન રાખો. તમે જે પણ કપડાં પહેરો છો, કાળા ન પહેરો. તેવી જ રીતે તમારે સાવન મહિનામાં તમારા પગમાં અંગૂઠામાં વીંટી અને પાયલ પહેરવી જોઈએ. મિત્રો, જુઓ, જ્યારે મહિલાઓ પોતાના ઘરમાં પાયલ પહેરે છે તો તેનાથી ઘણી બધી શુભતા આવે છે. પગની ઘૂંટણથી ઘરમાં સકારાત્મકતા વધે છે અને તેનો અવાજ દેવી લક્ષ્મીને પ્રસન્ન કરે છે. માતા પાર્વતી પ્રસન્ન થાય છે અને પોતે તમારા ઘરે આવે છે અને તમારા પતિને આશીર્વાદ આપે છે. તો આવી સ્થિતિમાં તમારે સાવન મહિનામાં આ બધું ચોક્કસ કરવું જોઈએ. આમ કરવાથી પૈસા અને અનાજની કમી નથી રહેતી. તો આવી સ્થિતિમાં ખાસ કરીને તમારા પગમાં નેટલ અને એન્કલેટ પહેરો, નહીં તો પવિત્ર મહિનો સાવન અધૂરો ગણાશે. સાવનમાં પોશાક પહેરવો એ પરિણીત મહિલાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા રહી છે. પાંચ. સાવન મહિનામાં લગ્નની સામગ્રી ખરીદવી એ ખૂબ જ શુભ કાર્ય માનવામાં આવે છે. તમારા માટે શક્ય તેટલી લગ્ન સામગ્રી ખરીદો અને જો શક્ય હોય તો પવિત્ર શ્રાવણ માસમાં લગ્નની સામગ્રીનું દાન કરો. જો તમે ઈચ્છો તો તેને સંબંધીઓ, પડોશીઓ અને તમારા પરિવારમાં વહેંચી દો. સૌથી અમીર લોકો પણ સાવન મહિનામાં લગ્નની સામગ્રીનું વિતરણ કરે છે. ઘણા બધા શુભ લાભ પ્રાપ્ત થાય છે. તેનાથી ઘરમાં ઉન્નતિ અને ઉન્નતિ થાય છે, પતિનું આયુષ્ય વધે છે, પતિ પત્ની વચ્ચેનો સંબંધ અમર બને છે અને પ્રેમનું અપાર સુખ પ્રાપ્ત થાય છે.
માતા પિતા પણ તેમના બાળકોની ખુશી માટે લગ્નની સામગ્રી દાનમાં આપી શકે છે અને તેને ભેટ તરીકે પણ આપી શકે છે, પરંતુ શરત એ છે કે સામગ્રી નવા નવા ઘરેણાં, નવો મેકઅપ વગેરે હોવો જોઈએ. આનાથી ભોલે બાબા અને માતા પાર્વતી ખૂબ જ ખુશ છે અને ખુશ રહેવાથી સુખ, સમૃદ્ધિ અને વૈભવનું વરદાન મળે છે. તમારે લગ્નની વસ્તુઓ જેમ કે સિંદૂર, બિંદિયા, લીલી બંગડીઓ, ખીજવવું, પાયલ વગેરે શક્ય તેટલા લોકોને દાનમાં આપવું જોઈએ અથવા તેને ભેટ તરીકે આપવી જોઈએ. પરંતુ યાદ રાખો, તમારો પોતાનો મેકઅપ ક્યારે કોઈને દાનમાં ન આપો કે કોઈને પણ ન આપો, ફક્ત નવો મેકઅપ ખરીદો અને વહેંચો. દરેક પરિણીત મહિલાએ સાવન મહિનામાં પોતાના હાથ પર મહેંદી લગાવવી જોઈએ. આમ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. માતા પાર્વતીના આશીર્વાદ મળે છે. આવી બધી વસ્તુઓ લગ્નની નિશાની છે. અને જો આપણે સાવન મહિનામાં દેવી પાર્વતીની પૂજા અર્ચના સાથે આ વસ્તુઓ કરીએ તો દેવી આપણાથી પ્રસન્ન થાય છે અને તે અમને ઈચ્છિત આશીર્વાદ આપે છે. મિત્રો, આવી સ્થિતિમાં તમારે આ આઠ કાર્યો કરવા પડશે જે ખૂબ નાના છે અને તમે તે ખૂબ જ સરળ અને સરળતાથી કરી શકો છો, પરંતુ તમામ પરિણીત મહિલાઓએ સાવન મહિનામાં આ કાર્યો કાળજીપૂર્વક કરવા જોઈએ, નહીં તો પવિત્ર મહિનો અધૂરો ગણાશે. આ પવિત્ર માસ તેના વિના શુષ્ક ગણાય છે. તમારા વ્રત પણ તેના વિના અધૂરા રહેશે. સાવન માસમાં બંગડીઓ, બિંદી, પાયલ ભેટ આપીને અને પોતાના હાથે નાની છોકરીઓના કાંડા પર બંગડીઓ મૂકવાથી નવ દેવીઓ એટલે કે સૃષ્ટિની દેવીઓ પ્રસન્ન થાય છે. ત્રણ દેવીઓ માતા લક્ષ્મી, માતા કાલી અને માતા સરસ્વતી તરફથી વ્યક્તિને પુષ્કળ આશીર્વાદ મળે છે. ભગવાન ભોલે બાબાના આશીર્વાદ વરસે છે, માતા પાર્વતીના આશીર્વાદ વરસે છે. લક્ષ્મી બંને હાથ વડે ધનની વર્ષા કરે છે. કન્યાઓમાં દેવી માતાનો વાસ હોય છે. જો તમે આશીર્વાદ મેળવવા માંગતા હોવ તો સાવનમાં નાની છોકરીઓને આ વસ્તુઓ ચોક્કસ ગિફ્ટ કરો. આ તકને જતી ન થવા દો. પવિત્ર શ્રાવણ મહિનો વર્ષમાં માત્ર એક જ વાર આવે છે, તો આ બધી સામગ્રી છોકરીઓમાં ચોક્કસપણે વહેંચો. આ બધી સામગ્રી કન્યાઓને વહેંચવાથી તમારી અનેક તીર્થયાત્રાઓ પૂર્ણ ગણાય છે. સો યજ્ઞ કરવા એ ગંગામાં સ્નાન કરવું, ગાયનું દાન કરવું અને માતા ગાયને દૂધ પીવડાવવા સમાન માનવામાં આવે છે. મિત્રો, તમારી બધી પરેશાનીઓ દૂર થઈ જશે. કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી ઓમ નમઃ શિવાય લખો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડિયો સાથે.